જય હિન્દ મિત્રો. મારો વોઇસ બધાને ક્લિયર આવી રહ્યો છે? મારો અવાજ જે છે બધાને આવે છે તો યસ કરી દેજો. એક જ મિનિટ. હવે જુઓ, તમારા બધાના મને મેસેજ હતા કે સાહેબ DYSO માટે તો તમે કંઈ લાવતા નથી, તમે ખુદ પહેલાં DYSO હતા, રેવન્યુ તલાટીનું પહેલાં લાવી દીધું અને ડીવાયએસઓનું પછી લાવ્યા. એટલે પ્રોવિઝનલ આન્સર કી આવે ત્યારબાદ હું મેરિટનું એનાલિસિસ લાવવાનો હતો, કારણ કે આમાં કેવું હોય કે અમુક ક્વેશ્ચન કેન્સલ થાય એમ જ હતા, મને ખબર જ હતી, મેં પોલિટીના કીધા જ હતા, તો એ ક્વેશ્ચન કેન્સલ થાય એમ હતા, તો પછી એટલા માટે હું પછી જ આવ્યો હતો. ઓકે, ચલો તમારા મિત્રો જોડે બી શેર કરી દેજો. આપણે લાઈવ આવી ગયા છીએ. એકસો ત્રાણું મિત્રો અત્યારે આપણી સાથે જોડાયેલા છે, વન નાઇન્ટી થ્રી. ઓકે, બધા પોતપોતાના માર્ક્સ લખો. જો પેલી વસ્તુ, આની પહેલાંની જે ડીવાયએસઓની પરીક્ષાઓ હતી એમાં મેરિટ ઉપર હતું, કારણ કે પેપર બહુ ઇઝી હતું, પેપર બહુ જ સરળ હતું, એટલે મેરિટ જે છે ઓબ્વિયસલી કેવું રહ્યું, ઉપર રહ્યું, કારણ કે વન લાઇનર ક્વેશ્ચન એવા બધા હતા. નલિન સાહેબના જે કાર્યકાળમાં જે અલગ અલગ પરીક્ષાઓ લેવાની. આ વખતેનું જે પેપર હતું એ લેન્ધી હતું, બહુ લાંબુ પેપર હતું, મેં આખું પેપર વાંચ્યું, એટલે મેરિટ એટલું બધું ઉપર નહીં જાય. લોકોને એકસો ત્રીસ ચાલીસ તો માંડ ટીક થયા છે, સમજો તમે. પેપરની ડિફિકલ્ટી પણ આપણે જોવી પડે કે પેપરની ડિફિકલ્ટી કેટલી છે, પેપર કેટલું અઘરું છે એ પણ ખાસ આપણે જોવું પડે, ત્યારબાદ આપણે એનાલિસિસ કરી શકીએ. એટલે પેપર જે છે એ ખાસું એવું ટફ હતું. અને પ્રોવિઝનલ આન્સર કીમાં પણ હા ભૂલો છે, ઓબ્વિયસલી ભૂલો છે અને ભૂલો સુધરશે. અને મેં માર્ક્સ કઈ રીતે કાઉન્ટ કરવા એની એક ફોર્મ્યુલા પણ આપેલી, અને અરાઉન્ડ દસ હજાર કરતાં વધારે લોકોએ આપણો પોલ જોયેલો. દસ હજાર કરતાં વધારે લોકો હતા કે જેણે પોલનો I think answer આપેલો. હમ નવ હજાર ચારસો એંશી લોકોએ, એમાંથી એકસો દસ પ્લસ ચારસો બાસઠ છોકરા, એમાં ઘણા ખોટા હશે પાછા, જાજા એવા હોય કે જે ખોટી રીતે આપી દે. હવે અહીંયા આગળ મેરિટનું જે પ્રિડિક્શન છે અથવા અહીંયા આગળ જે મેરિટ બનશે એ આખું અલગ વેમાં બને. સમજો, ડીવાયએસઓનું જે મેરિટ જે છે ને એનો જે વે જે છે એ આખો અલગ હોય. કઈ રીતે અલગ હોય એ સમજાય છે હમણાં. રેવન્યુ તલાટીનું મેરિટ યુપીએસસીની સિસ્ટમથી બને છે કે પહેલાં બધી જનરલની સીટો ભરાય. આમાં એવું ના હોય, આમાં કેટેગરી વાઇઝ માર્ક્સ જે છે કાઉન્ટ થશે, ભલે સીટો ઓછી છે. જો ધારો કે અહીંયા બે એડવર્ટાઇઝમેન્ટ હતી, હું બંનેનું મેરિટ પ્રિડિક્શન કરીશ. દિવ્યાંગો માટેની જે વિશેષ ભરતી હતી એનું પણ મેરિટ પ્રિડિક્શન કરીશ, બંનેનું કરીશ. ઓકે, જો અહીંયા આગળ મેલ જે કેન્ડિડેટ જે છે એની સીટો કેટલી હતી? તો કે એકસઠ હતી, પણ આ હકીકતમાં એકસઠ નથી. આ સીટો કેટલી છે એ હું તમને કહું. આ સીટો એકસઠમાંથી મારે જનરલ ફિમેલની સીટો બાદ કરવી પડે, એટલે એકસઠ માઇનસ એકવીસ એટલે ટોટલ જનરલ મેલની ચાલીસ સીટો હતી. એટલે ચાલીસ ગુણ્યા છ એટલે બસો ચાલીસ છોકરાઓ ક્યાંના ગોતવાના? જનરલના ગોતવાના. બસો ચાલીસ છોકરા જનરલના મળે, ખાલી જનરલ. જે વ્યક્તિએ હવે જનરલ કેટેગરીમાં પણ મોટા ભાગના લોકો ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભરે છે, એટલે એક વસ્તુ તમે વિચારો કે બસો ચાલીસ છોકરા ગોતવા ક્યાંથી? It is quite difficult. એટલે આ બસો ચાલીસ છોકરાઓનું મેરિટ કેવું જાય? નીચે જાય. અરાઉન્ડ ધારો કે છ્યાસી આજુબાજુ આવ્યું, પંચ્યાસી છ્યાસી આજુબાજુ આવ્યું, એટલું બધું બી નહીં રહે. અરાઉન્ડ ધારો કે પંચ્યાસી આજુબાજુ આવ્યું, એટી ફાઈવ આજુબાજુ. હવે અહીંયા આગળ પણ અગિયાર ગુણ્યા છ એટલે છાસઠ છોકરા લેવા પડે, પણ એવું ના હોય, જે કેટેગરી વાઇઝ હોય તો જે પણ છોકરાઓને ઈડબ્લ્યુએસના જે પણ છોકરાઓને પંચ્યાસી પ્લસ માર્ક્સ થતા હોય બધાનો વારો આવી જાય. ઈડબ્લ્યુએસના જે પણ છોકરાઓ છે એને પંચ્યાસી પ્લસ માર્ક્સ થતા હોય એ બધાનો વારો આવી જાય. એટલે અહીંયા આગળ ધારો કે તમારે પંચ્યાસી માર્ક્સ થાય તો તમારો વારો આવી જાય. એવું પણ અહીંયા એવું અહીંયા ના હોય કે સોળ ગુણ્યા છ એટલે છન્નું છોકરા, એટલે અરાઉન્ડ ઈડબ્લ્યુએસના હું તમને કહું ને પાંચસો સાતસો છોકરા આવશે, છસો તો મિનિમમ આવશે. અહીંયા આગળ બસો ચાલીસ છોકરા આવશે. ઓબીસીના નવસો છોકરા લેશે આ લોકો, આઠસોથી નવસો છોકરા ઓબીસીના લેશે, કારણ કે એ નીચે સુધી મેરિટ લઈ જવું પડે, તળિયે સુધી મેરિટ લઈ જવું પડે. તો એનું મેરિટ પણ તમે ધારી લ્યો બોયઝનું પંચ્યાસી. અહીંયા આગળ એસસીની ભલે છ સીટો છે, પણ એસસીના કેન્ડિડેટ કેટલા લેશે વધારે? ચારસો જેવા કે ચારસો જેવા તો મિનિમમ કેન્ડિડેટ એના પણ લેશે, એટલે એ મેરિટ પંચ્યાસી રહેશે. અહીંયા આગળ એસટીની સીટો આઠ છે. હવે આમાં જુઓ, આઠ સીટોમાંથી મારે બાદ, આ તો હકીકતમાં બાદ કરવી પડે, અગિયારમાંથી ચાર ફિમેલની બાદ કરવી પડે, પણ અહીંયા આગળ જનરલની સીટો વધારે હોવાથી મેરિટ કેવું રહે? નીચું રહે. અહીંયા આગળ મેરિટ બનવાની જે પ્રક્રિયા જે છે આખી ડિફરન્ટ હોય, જે રેવન્યુ તલાટીમાં કે ગૌણ સેવામાં મેરિટ બને એ રીતે નથી બનતું. તો બસો ચાલીસ આ, છસો આ, નવસો છોકરા આ લે. એસટીમાં પણ જુઓ, અહીંયા આઠ જગ્યા છે, ત્રણ બાદ એટલે પાંચ ગુણ્યા છ એટલે ત્રીસ છોકરા લેવાના, પણ અહીંયા આગળ પણ મેરિટ ઉપર રહેશે. એસટીનું મેરિટ પણ આશરે મને એવું લાગે છે કે એંશી આજુબાજુ તો રહેશે. એસટીનું પણ મેરિટ એંશી આજુબાજુ રહેશે, એટલું બધું બી નીચું નહીં જાય, કારણ કે પાંચ આ જગ્યા ઓછી છે એસટીમાં. અહીંયા આગળ જે જગ્યા જે છે ઓછી છે, આઠ જ જગ્યા છે. હવે જનરલ ફિમેલમાં ફિમેલમાં એકવીસ જગ્યા છે, તો એકવીસ ગુણ્યા છ, બે છ બાર, એટલે એકસો છવ્વીસ ફિમેલ તો લેવી જ પડે. એટલે જે જનરલ ફિમેલને એકસો છવ્વીસ માર્ક્સ થતા હોય ત્યાં સુધી બધી ફિમેલનું મેરિટ જતું રહે.
બધી જ ફિમેલનું મેરિટ એટલું નીચું જાય. ક્લિયર થાય છે? ધારો કે એકસો છવ્વીસ ફિમેલ જનરલ, એમાંય પાછી ફિમેલમાં પણ જનરલ કેટેગરીમાં મોટા ભાગની છોકરીઓ એવી હશે જેણે ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભર્યા છે, જેણે ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભર્યા, એટલે એકસો છવ્વીસ છોકરીઓ એવી ગોતવાની, એમાં સૌથી જ એનો છેલ્લો નંબર હોય એટલું બધાનું આ મેરિટ રહે. એટલે અહીંયા આગળ ફિમેલનું મેરિટ જો તમારે seventy nine seventy nine seventy nine, અહીંયા આગળ પણ સેવન્ટી નાઇન, એસ એસટીમાં પણ એટલું જ સેવન્ટી એઇટ આજુબાજુ રહેશે, કારણ કે સીટો બહુ ઓછી છે, ત્રણ જ સીટો છે એસટીની, એટલે ત્રણ છ અઢાર, અઢાર છોકરીઓ જ લેવાની થાય એસટીની. તો એટલી તો એવી તો છોકરીઓ હશે કે જેને સેવન્ટી એઇટ માર્ક્સ થતા હોય એસટી ફિમેલમાં બી. તો પંચ્યાસી છોકરાઓનું આ પંચ્યાસી આજુબાજુ રહેશે અને છોકરીઓનું સેવન્ટી એઇટ સેવન્ટી નાઇન બાજુ જે છે એ કટ ઓફ રહી શકે છે. શું કામ એટલું નીચું કટ ઓફ રહ્યું? લાસ્ટ ટાઈમ મેં એકસો પાંચ કીધું હતું DYSO વખતે, ત્યારે પેપર બહુ સરળ હતું, પેપર બહુ ઇઝી હતું. આ વખતે પેપર લાંબુ હતું અને પેપર થોડુંક અઘરું હતું, એટલા માટે આ નીચે મેરિટ રહેશે. એક સર્વિસમેન કે કોઈ છે તો નવ સીટો તો છે, તો નવ છ ચોપન, એટલે ચોપન એક સર્વિસમેન લેવાના. એટલે એક સર્વિસમેનને જો કોઈને પચાસ ઉપર એ માર્ક્સ થતા હોય ને તો વારો આવી જશે. હું તો એમ જ કહું, પચાસ પ્લસ થતા હોય ને તો વારો આવી જશે. દિવ્યાંગો માટે પણ પચાસ પ્લસ માર્ક્સ થતા હોય તો બી વારો આવી જશે. આ વાત થઈ જનરલ આપણા જે મેરિટ છે એની, જે જનરલ જે સીટો હતી એની એકસો બે જગ્યાઓ કે જે બધા માટે કોમન હતી. હવે અહીંયા હું ચર્ચા કરવાનો છું એ જગ્યાઓની કે જે ખાલી ને ખાલી દિવ્યાંગો માટે છે. હવે પેપર બહુ અઘરું હતું, બંનેની ભરતી તો સાથે આ લોકોએ લીધી, પણ પેપરનું જે લેવલ હતું એ ઘણું અઘરું હતું. તો અહીંયા આગળ કેવું હોય કે દિવ્યાંગોની ટોટલ બોતેર જગ્યાઓ છે, નાયબ મામલતદારને બધી થઈને સેવન્ટી ટુ. એમાં તમને ચોઈસ ફિલિંગને પછી આપવામાં આવશે મેન્સનું ફોર્મ ભરો ત્યારે. તો આ બોતેર જગ્યાઓમાં અલગ અલગ કેટેગરી હોય. ધારો કે બ્લાઇન્ડ કોઈ વ્યક્તિ છે અથવા કોઈની દ્રષ્ટિ ઓછી છે તો એની જગ્યા વધારે છે, વીસ જગ્યાઓ છે. કોઈ વ્યક્તિને સાંભળવામાં ખામી છે તો એની જગ્યા વીસ છે. એસટીઆઈમાં આનું મેરિટ ઓગણીસ એ હતું અને પેપર આના કરતાં ઇઝી હતું. સમજો તમે, પેપર આના કરતાં ઇઝી હતું. તો વીસ ગુણ્યા છ એકસો વીસ, આવા લોકો તો બોલાવવા જ પડશે. આમાં ચાલીસ ટકાનો કોઈ ક્રાઇટેરિયા નથી ગૌણ સેવાની જેમ. અહીંયા આગળ પણ છ ગણા બોલાવવા પડશે, અહીંયા આગળ પણ છ ગણા બોલાવવા પડે અને અહીંયા આગળ પણ ડી અને ઈ કેટેગરીમાં પણ છ ગણા બોલાવવા પડે. અહીંયા આગળ કોણ છે? તો કે ભાઈ જેને હલનચલનની જે ધારો કે કોઈને હાથમાં કંઈ ઇસ્યુ છે, પગમાં કંઈ ઇસ્યુ છે. આ બે કેટેગરી એવી છે કે જેમાં જો તમારે પચીસ પ્લસ પણ માર્ક્સ થતા હોય, અહીંયા આગળ તમે દિવ્યાંગ છો, ફરી વખત કહું છું, અહીંયા આગળ પચીસ પ્લસ માર્ક્સ થાય છે તો બી, પચીસ ત્રીસ માર્ક્સ થાય છે તો બી વારો આવી જશે. અહીંયા આગળ પણ ત્રીસ પ્લસ માર્ક્સ થાય છે, ત્રીસ પાંત્રીસ તમે ગણી લો, પાંત્રીસ પ્લસ, અહીંયા આગળ પણ ત્રીસ પ્લસ ગણી લો તો બી વારો આવશે. અહીંયા આગળ જે આ સી કેટેગરીમાં છે તમારે ચાલીસ પ્લસ માર્ક્સ થાય છે તો બી વારો આવશે. ડી અને ઈ કેટેગરીના લોકોને જો ચાલીસ પ્લસ માર્ક્સ થશે તો બી વારો આવશે. એટલે દિવ્યાંગોમાં કોઈને પાંત્રીસથી ચાલીસ માર્ક્સ થાય છે એ બધાને મુખ્ય પરીક્ષા લખવા મળશે, કારણ કે ફોર્મ બી ઓછા ભરાણા હશે. અને બીજી વસ્તુ એ કે એટલા ગોતવાના તો ખરા ને, અહીંયા બોતેર ગુણ્યા છ એટલા લોકો ગોતવાના તો ખરા જ તે. લાસ્ટ ટાઈમ તમે જુઓ એસટીઆઈની જે સ્પેશિયલ જગ્યા હતી એમાં પણ મેરિટ અરાઉન્ડ જે આ અંધત્વ એટલે કે જે લોકો બ્લાઇન્ડ હતા એમનું મેરિટ ઓગણીસે હતું ખાલી. આ તો મેં થોડુંક વધારે કીધું છે, એમનું મેરિટ ખાલી ઓગણીસ વીસે હતું અને અહીંયા આગળ એમનું મેરિટ સાઠે હતું, કારણ કે એ સીટો ઓછી હતી. તો આ રીતે આખે આખું એનાલિસિસ કરવું પડે. ક્લિયર થાય છે? ખ્યાલ આવે છે ભાઈ બધાને? ચલો, કોન્સ્ટેબલનું ભાઈ થશે બધું. પીએચમાં આવી જશે, બાસઠ માર્ક્સે તો આરામથી વારો આવી જશે. ત્રાણું ઓબીસી ફિમેલ આવી જશે. ચલો, ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભર્યું તો એ ઓબ્વિયસલી જો આમાં કેવું હોય હું તમને આખે આખું સમજાવું. આ જીપીએસસીમાં આખી પેટર્ન અલગ છે. જીપીએસસીમાં ગૌણ સેવા જેવું નથી. ગૌણ સેવામાં પહેલાં બધી જનરલની સીટો ભરાય. તમે ઓબીસીના કેન્ડિડેટ્સ હોય તો તમને જનરલની સીટ તમારી તમે ટૂંકમાં મેળવી શકો. અહીંયા એવું નથી. અહીંયા પહેલાં જનરલની, ધારો કે જનરલના એટલા છોકરા લેવા જ પડે, એ બધા જનરલના જ લેવાના. હવે હું જોવા જાઉં તો ઈડબ્લ્યુએસના સીટો તો બહુ ઓછી હતી, એના જોવા જાઉં તો ઈડબ્લ્યુએસનું મેરિટ તો એકસો પાંચે રહી જાય, તો તો એ તો જનરલ કરતાં તો વધી ગયું. તો પંચ્યાસીથી ચાલુ કરીને એકસો પાંચ સુધીના જે પણ ઈડબ્લ્યુએસના છોકરાઓ એ બધાને મેન્સ લખવા મળે, એટલે મેરિટ ત્યાં સુધી નીચું આવે, એટલે એ સંખ્યા વધી જાય. આપને એવું થાય કે છ ગણા જ બોલાવશે એટલે છસો જણા જ બોલાવશે, નહીં, પચીસોથી ત્રણ હજાર લોકો મેન્સ લખવા આવશે. આ એકાઉન્ટ ઓફિસરની ચાલી જગ્યા હતી, અઢારસો લોકોને મેન્સ લખવાનો મોકો મળશે, એનું રીઝન જ આ છે. ઓકે, ચાલો તો મિત્રો ચકલા કોઈ દી બાજ ન બનાવે એવું બધું હવે આપણે નથી બોલવું, એ કોઈ જરૂર નથી. DYSO Mains માટે આપણે આખો કાર્યક્રમ લાવશું અને આ વખતે કંઈક ઇનોવેટિવ કાર્યક્રમ લાવવાનો આપણો વિચાર છે કે ખૂબ જ સારી રીતે ઇનોવેટિવ વેમાં કઈ રીતે તમને મેક્ઝિમમ આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરાવવી એ માટેનો આખે આખો આપણો પ્રોગ્રામ આપણે વિચારી રહ્યા છે. એટલે ટૂંક સમયમાં જ આપણે એ બી લોન્ચ કરીશું કે કઈ રીતે તમને ડીવાયએસઓમાં આપણે હેલ્પફુલ થઈ શકીએ. ઓકે, એટલે અહીંયા આગળ મેં બધી ચર્ચા કરી લીધી કે કઈ રીતે મેરિટ જે છે બનશે. હવે જુઓ મિત્રો, જે મિત્રો ક્લાસ થ્રીની તૈયારી કરવા માંગતા હોય તો એના માટેની પણ આપણી એક બેચ છે, સક્ષમ વન કરીને આપણી બેચ છે, જેની અંદર સીસી ગ્રુપ એ અને બી અને જે પંચાયત તલાટી અને જુનિયર ક્લર્કની જે પંચાયતની ભરતી આવે છે એની પરીક્ષાઓ માટે આ જે છે તમને કામ આવે એવી બેચ છે. એટલે આપણે આ બેચમાં ઓફલાઈન રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયા છે. તમે અહીંયા આગળ અઠ્ઠાણું સાત પચાસ બેતાલીસ ત્રણ છેતાલીસ પંચાણું એક ત્રેવીસ પંચાવન સાતસો એકાવન તમને અહીંયા આગળ નંબર દેખાતો હશે. ઓકે, એ નંબર ઉપર હું અહીંયા લખી બી દઉં છું, એ નંબર ઉપર કોલ તમે કરી શકો છો, કારણ કે આપણે લાસ્ટ ટાઈમ આપણા ગ્રુપ એમાં બસો પ્લસ છોકરાઓ પાસ થયા છે. એટલે એ તમને આ નંબર ઉપર તમે કોલ કરી અને ઓફલાઈન માટે રજિસ્ટ્રેશન કરાવી શકો છો, કારણ કે પછી સીટો કેવું છે, ફૂલ થઈ જાય છે, પછી રેફરન્સ આવતા હોય છે કે સાહેબ અમારું એક મિત્ર જ છે, એનું કરવાનું છે. તો એ પહેલાં જો તમારે ક્લાસ થ્રીની તૈયારી કરવા માગતા હોય, ખાસ કરીને પંચાયત તલાટીની, તો આ બેચમાં જોડાઈ શકો છો. પંચાયત તલાટી, C C, group A B, okay, બધું જ કોમ્બાઈન એક એક જનરલ બેચ જ છે, ક્લાસ થ્રી માટેની જનરલ બેચ. રેવન્યુ તલાટી માટેની બુક્સ, આ તો આપણે કીધું જ હતું તમને, સસ્તામાં સસ્તી બુક છે માર્કેટમાં. ચારસો પચાસ રૂપિયામાં આપણે સાત બુક ઘરે કુરિયર કરી રહ્યા છે. આપણી Dhyey Live એપ્લિકેશનમાંથી તમે આ પરચેઝ કરી શકો છો અને સારામાં સારી બુક, બે માર્ક્સના ક્વેશ્ચન, ત્રણ માર્ક્સના ક્વેશ્ચન, પાંચ માર્ક્સના ક્વેશ્ચન ટોપિક વાઇઝ આપણે આપેલા છે. એટલે જે લોકો રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય એના માટે બુક્સનો પણ સેટ છે અને રેવન્યુ તલાટી લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ આ પણ છે. એમાં ગુજરાતી અંગ્રેજી તમારે લાઈવ ભણવાનું છે અને જીએસ દોઢસો માર્ક્સનું તમને રેકોર્ડેડ ફોર્મમાં, ક્વેશ્ચન આન્સર ફોર્મમાં આપણે લેક્ચર આપેલા છે. ઓકે, યસ, ચાલે. તલાટીની બેચ સીસી માટે પણ ચાલશે, ચિંતા ના કરતા. ધૈર્ય ત્રણ, જે હમણાં કોઈ કહેતું હતું ફાઉન્ડેશન બેચ ક્યારે આવશે જીપીએસસીની, તો જીપીએસસીની ફાઉન્ડેશન બેચ ધૈર્ય ત્રણ જે છે એ આપણે લોન્ચ કરી રહ્યા છે છ ઓક્ટોબર બે હજાર પચીસ. અને એની અંદર પણ જો તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય જીપીએસસી, અને એક વર્ષ એમાં પછી ડેડિકેટલી આપવું પડે. એમાં પછી એવું ના કહેતા કે હવે બે મહિના થાય પછી કહો સાહેબ મારે કોન્સ્ટેબલની પરીક્ષા આવી ગઈ, હવે શું કરવું? નહીં, એ રીતે નહીં. ડેડિકેટલી આવવું હોય તો જ આની અંદર આવજો. આ નંબર ઉપર કોલ કરીને રજિસ્ટ્રેશન કરી દેજો. ઓકે, ધૈર્ય ત્રણ આપણી G P S C prelim plus mains foundation batch છે દોસ્તો. ઓકે, ચલો, મેઇન્સનું રિઝલ્ટ એપ્રોક્સિમેટલી મેં હમણાં પણ કીધું હતું, સુડતાલીસ નંબરની મેઇન્સનું રિઝલ્ટ હવે દસ પંદર દિવસમાં તમે એક્સેપ્ટ કરી શકો છો કે ત્યારે આવી જશે. ઓકે, ચલો, બીજા કોઈ મિત્રોને કંઈ ક્વેશ્ચન? પીએચમાં મેં કીધું બાસઠ માર્ક્સ હોય આવી જશે વારો, ચિંતા ના કરો ભઈલા. ચલો, આવી જશે, આવી જશે. મેં પંચ્યાસી કીધું, પંચ્યાસી પ્લસ હોય ને તો તૈયારી ચાલુ કરાય, કારણ કે પેપર ડિફિકલ્ટ હતું. ઓકે, પેપર જે છે અઘરું હતું. ચલો, સીસીની નવી ભરતી આવવાની છે. ઓકે, સારી એવી ભરતી આવશે, પણ જો આમાં ભરતીની રાહ જોશું ને તો ગૌણ સેવાવાળા શું કરશે? એક જ મહિનામાં પરીક્ષા લઈ લેશે, ફીંડલું વાળ દેશે. એટલે આપણી આપણું ફાઉન્ડેશન જો મજબૂત હોય, આપણી તૈયારી જો મજબૂત હોય, તો સીસીની ગ્રુપ એની કે બીની કે પંચાયતની કોઈ પણ પરીક્ષા આવે. આમાં કેવું છે, પાણી આવે ને ત્યારે તમે પાળ બાંધવા જાઓ છો, એ રીતે ના થાય. પાણી આવે એ પહેલાં પાળ બાંધવી પડે. Prevention is better than cure, એના જેવું છે. ઓકે, DYSO માટેનું આપણે પ્લાનિંગ એક વ્યવસ્થિત લોન્ચ કરીશું. ઓકે, ચલો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ મિત્રો. આપણે મેરિટ પ્રિડિક્શન કર્યું DYSO માટેનું, અને જો એટલા માર્ક્સ થતા હોય તો તૈયારી ચાલુ કરી દેજો. ઓકે, એમાં plus or minus five, plus or minus three રહી શકે. ઓકે, ચલો મિત્રો, અહીંયા સુધી રાખું છું.